Anirudhsinh જાડેજાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી anirudhsinh jadeja ફરાર હતા. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પોપટ લાખા સોરઠિયાના કેસનો મામલો હતો તેમાં સરેન્ડર થવા માટે આદેશ કર્યો હતો અને આજે gondal કોર્ટમાં anirudhsinh જાડેજાએ સરેન્ડર કર્યું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 1988ની આસપાસ ગોંડલના ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા ધ્વજવંદન કાર્યક્રમમાં હતા. આ દરમિયાન ribdaના anirudhsinh jadeja છે તે ગન લઈને ત્યાં પહોંચે છે અને અચાનક ગોળીબાર કરવા લાગે છે અને આ ઘટનામાં ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આ સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં 1997માં સુપ્રીમ કોર્ટ દ્વારા anirudhsinh જાડેજાને આજીવન કેદની સજાનો ફરમાન કર્યો હતો. ત્યારબાદ 18 વર્ષ જેટલો સમય anirudhsinh jadeja જેલમાં રહ્યા હતા. જોકે જુનાગઢ જેલના વડા ટીએસ બિષ્ટ દ્વારા આ મામલે થોડાક સમય અગાઉ anirudhsinh જાડેજાને રાહત આપી હતી, જેલ મુક્તિ આપી હતી અને તેના જ કારણે પોપટ લાખા સોરઠિયાના પુત્ર દ્વારા મામલે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરીને જે anirudhsinh જાડેજાએ એ આ સમગ્ર હત્યાકાંડને જે અંજામ આપ્યો હતો તે જેલમાંથી બહાર છે, તે મામલે જે રાહત આપવામાં આવી છે સરકાર દ્વારા તેમાં સજા યથાવત રાખવામાં આવે તે પ્રકારની અરજીમાં માંગ હતી. તેને લઈને ગુજરાત હાઈકોર્ટે આ પક્ષ ઉપર બંને પક્ષોની દલીલ સાંભળીને અંતે જે સજા માફી આપવામાં આવી હતી anirudhsinh જાડેજાને તે સજા માફી રદ કરવામાં આવી અને તેના કારણે anirudhsinh jadeja સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચ્યા હતા અને સુપ્રીમ કોર્ટે પણ તેમની તમામ દલીલો ફગાવી હતી. આ તમામ ઘટનાને લઈને થોડાક સમય પહેલા ribdaમાં અમિત ખૂંટ નામના યુવાને જે જીવન ટૂંકાવ્યું હતું તેમાં anirudhsinh જાડેજાનું નામ સામે આવ્યું હતું અને આ ચકચારી પ્રકરણ સંદર્ભમાં ત્યારથી anirudhsinh jadeja અને રાજદીપસિંહ ribda ફરાર ચાલી રહ્યા હતા અને 18 તારીખની આસપાસ ગુજરાત હાઈકોર્ટે એક સરેન્ડર માટે આદેશ કર્યો હતો અને જો સરેન્ડર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આકરી કાર્યવાહીનો સામનો તેમને કરવો પડશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી. જોકે ગઈકાલે anirudhsinh જાડેજાએ 7 દિવસની મુદ્દત હાઈકોર્ટ પાસેથી માંગી હતી, જે મુદ્દત આપવાની હાઈકોર્ટે ધરાર ઇનકાર કર્યો હતો અને આ સમગ્ર ઘટના મામલે આજે gondal કોર્ટમાં anirudhsinh જાડેજાએ સરેન્ડર કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. એટલે હવે anirudhsinh જાડેજાનું નવું સરનામું જુનાગઢ જેલ કહેવાઈ રહ્યું છે અને જે પોપટ લાખા સોરઠિયા કેસનો જે આખો હત્યા કેસનો મામલો છે તેમાં anirudhsinh જાડેજાને જે આજીવન કેદની સજા કોર્ટે આપી હતી, એટલે ફરીથી anirudhsinh જાડેજાને જેલ જવાનો વારો આવ્યો છે ને તેની મુશ્કેલીઓમાં વધારો થયો હોય તે પ્રકારના સમાચાર હાલ મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.